લઈ ગયો એટલે લઈ ગયો.
ઓવે, હીરો સાયકલ તો લઈ ગયો, હવે શું કરવાનું? હેડજો.
ને કેવો બેઠો હશે, નકર ઊંધું હશે ઈ કાં.
આને શું કામ હોય તારે?
તમે જાણી લો, તમને ખબર હશે. પોટલી પણ પડ્યો તો હશે, જોઉં તો જોજે. એવું હશે, પડ્યો છે, કારણ કે મને દારૂ પીને તાચ્યો જ તો.
લે તને કશું
પછી અચ્છા પછી લાગી તો કીધું તમે સંપલ વગર આવ્યા છો.
હેડો ને લે આપણે.
હું તો સપલ વગર યાદ રાખડું જ છું. મારા બાબા એડું શું નહીં.
હેડજો લે, પેલું ઊંઘી દેજો આટલામ જો. હેડજો લે આપણે.
લે હેડો કે ઓમ વાય ત્રણ વડી ઓમ પટાણ છે. અને લે પડી નાખો.
લે નહીં પટાવ લે. લે
લે આપણે કરજો એ ઉભા લે જા આમ જા.
લે ઉભા કરજે આને.
શું છે લે? સાયકલ કોને લઈ ગયું?
અલ્યા પણ ઉભા રહો કે ડાયરેક્ટ પૂછવા જો. એ બરોબર આજે એટલે છોડાવજો પેલા લે.
લે થોડા કોઈ નહીં માતો. અલા પણ આઈને નતો કીધું, આઈને કીધું તું એટલે.
એટલે હું નહીં બોલ્યો.
તમે નતા કહેતા?
એટલે ઓને સમજાવો મિત્ર યાર, એક માર ખાય.
લે
તમે લઈને આયા તમે.
લે તારો બાએ તારી સાયકલ નહીં લાવ્યો હોય જેટલી આ મોન આની બોલી રહ્યો મોન નહીં લેતો.
એ વાત કુ બે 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 ઉભા રહ્યો, ઉભા હું ના બના કોમ ભરો, હું તમને કહું.
એક વાત કહું, આ કાળજીને ખબર નહીં પડી છે પણ ચો આપણે મોનવા લેવું છે? બોલજો, બોલ વાળો.
તમે રોડ ઉપર નતા લઈને જતા કહો કે હું અમારા ખેતરમાં લઈને જાઉં?
પેલી કેસરી કલરની હતી એ રીત કે
હા, એ તમે હું કીધું ને એને જ લઈને જતા હતા રોડ ઉપર કે હું ક્ષેત્રમાં જાઉં ત્યારે હું તમને સાયકલ લઈને આવ્યો.
હવે શું પેલું ગાડો આવી જયું તો આપણે શું ગાઢ છે કોઈ? એક વાત તો કોની સાયકલ મને તો ખબર નહીં કોઈ વાત નહીં.
બતાવું તમારી સાયકલ બતાવું?
વતારો કે ભાડી
હું પાડી છે તો નહીં પડી, બતાવું આવું
વતારજો અરજો, આમાં તો જોવી જ છે સાયકલ જ.
આમ પાડી નહીં બેહો.
બસ તને આમ
તો તમે સાયકલ નહીં લઈ ગયા?
નહીં લઈ જલા કેટલું દોન કે મોનાની બોલી એટલે કે બોલતી નહીં તું એ તારી.
હાલો બતાવું, એક વાત કહું ભરો ને તો અમને ખબર હે, હું તમને ધચ્યો તો તાણે તમે શું કીધું કે તમારે જઈને ને તમારી સાયકલ લાયો.
ઓવે તારો બા નતો બોલે તને શું કીધું તું?
હા
તમે કહેતા કે મારી લે ચો આટલા પાણી ને હવે ફર
હું પાણી પીને આવું.
ઓય જવા દે કે પાણી પણ પાણી પીતે તારું શું જાહે?
સે પાણી.
ઠીક છે કે પાણી જોડે સાયકલ હતી.
લ્યા તારી આ પડી કે સાયકલ? મારા કાકાને ક્યાં જવું પડશે? આ પેલા કણ સાયકલ પડી હે, સાયકલ પડી પેલા કણ.
હા ઓય ઓય આવો તમે
આ છોકરે બધું ઊંધું કર્યું છે.
લે અમાય
ચાલો કાળુજી ઓય આવો લઈ લો સાયકલ છોકરા.
હું લઈ લઉં.
આ પડી છે
ના તમારે નહીં રાખવી. ઓય ઓય લે તો ઉભા રહેજો, તમારે નહીં રાખવાની ભોયતરો.
હાથ ના પડજે, હાથ ના પડજે, હજી કમ કપાવ.
લે ઉભા રહી ગયો. પહેલી વાત તો સાયકલ મિલજી અને પેલ તારો બા હંગા જાય છે ઓય ગોદાવન.
ઓય ઓય તું લે હું સાયકલ કેમ લીધી? ઓ ભરું છે તારે
હા
હા
તો આવો તમે બધા. એ કાળુજી
એટલે અમને હભળાવ ને, નહીં હભળાવું.
લે વાવ કાઢું છે એટલે. લે વાવ, તમારું હકીકત વાપરવી હોય તો.
એટલે આમાં લ્યા.
પણ હું ખોટો પડી ગયો ખબર નહીં. હાલ તમે અડધે તો મારી છોકરી નિશાળી ગયો હોય તો.
યા ની ચલે દીધી.
ઓ ભૂલે લે આઈ ગયે.
શું છે અંકલજી?
હા, કહેજો તમે.
એક વાર તો સાયકલ કેમ લીધી તારો આપણે તાને હવે. આજ તો મહેણું માથાનું ઘા ને વાસ્કુજીને કહી દઉં કે ફુલાજી કમ નહીં પાવ. એ લાભા, તે મને શેતા હેડો માંથી.
એ ગરીબોથી હું દૂર રહું.
અરે મેનું મારી પણ મને ખબર નહીં કે તું મેનું માથાનું ઘા જ કરવું છે. એટલે એક વાત કહું, જો એની મોન એમ જવું છેડો આબુ છેડો તાને તમને કહું.
જો જોવાની.
તમે દોઢું બોલતા તો અમને દોઢું બોલતા આવડે ભાઈ.
શું દોઢું બોલતે આવડે છે તમને?
લે એટલે સીધું સીધું કહી દઉં, સાયકલ લેવા જવું હેડજો.
સાયકલ? લે સાયકલ તો હું લાવી ચાની વા છોકરા
ઓવે લે તારી આ બધા એ છોકરા સાયકલ લેવા તો હવે હું તારી સાયકલ તો લેવાનું જ કે.
7,000 વાળી.
તમે 7,000 વાળી લાય તો હું 7,000 વાળી જ લાવ્યો, બધા પૈસા નહીં લાવ્યો.
ઓકાત તો માર જેવી માર કલર, માર સાયકલ ને કલર છે ને એવી જ કલર ની લાવજો.
લે તારી એક વાત કહું ને, હવે તમારી સાયકલ ને તમારા જેવી સાયકલ લાઈન બતાવે, તમારી જેવી સાયકલ લાઈન બતાવું.
શું શું? હા, ઓકાત નહીં પણ લાગતી તમારી સાયકલ લાવવાની 7,000ની.
ઈ તો તમે ભૂલતા જાવ તો ફોન ઉછી લાવ સાયકલ, ફોને લાવો અંગા સાયકલ અંગાજ
શું ફોન
ફોન વાળી ટચિંગ 12,000 વાળો.
કેટલા વાળો? હા, એ 40,000 વાળો પડ્યો.
ઓવે એટલે આ તારે તો હું આઈફોન લાઈન બતાડું હેડો તારે.
આ બતાવો પૈસા જોઈ.
કોઈ પૈસા નહીં એમને શું કેમ કહી દઉં બતાવજો તમે તને 40,000 વાળો ફોન હેડજો.
એ ચાર્જિંગમાં પડ્યો છે.
એટલે આ ચાર્જિંગ જો આવતું છે મેં.
એટલે ચાર્જિંગમાં પડ્યો છે ફોન. ઓકાત નહીં એમ કરતી તમે લારી લાવો, લારી ને થોડો લાકડો લાવો, તમે બાળવા કોમ આવશે.
લે તો તમે બારવા કોમ આવશે, તમે જોઈ લેજો તારે હવે.
જો જોવાજી
અને પછી તમે આખા ગોમે પડશો ને તો તમને હવે એવું ખબર પડશે કે આ સાયકલ લેવા વાળો કયો હશે.
કેવી સાયકલ લાવશો તમે એમ કીધું?
એટલે મારી જેવી કે સાયકલ કોને લાવી છે તમને એવું થાય.
વળી કોને લાવી છે?
આખા ગોમે પડશે ને તો એવી સાયકલ ચક પડી નહીં હોય.
આવડી ચકડી એરી લાવો, એરી પેલી કલર આવે લારી પડી
અરે મેણા મારે પણ મેણા માથાના ગા ના તો આ બધા કે નીરું કરીને જ બતાડતા જોઈ લડો.
લે નેકળ નેકળ, તારી ઓકાત નહીં તારી સાયકલ લાવવાની.
કંટાળી ગયો તારા ઉપર તો હું હવે. એટલે આ વાઈન ચો ઓણું પડ્યું તો દરવાજો બરવાજો વાંચી નાખી. મને નતો પીવો પણ મને આ વાસ્કુજી લાલભાઈ પાયો ને હવે તો એમ સાયકલ લઈ જાય પડશે મારે. વાસ્કુજી નીકાળી દે છે તો ના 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 દેવાય, ખોટું પોલીસ કેસ થાય. સાયકલ કેમ નહીં આવતી?
ઓવે, આવું હતું એમ?
ઓવે
એટલે વાંક તો તમારો છે બધો.
તો એ તો અમે તો લાવે તો અમે ખરાજુ.
તો તમારે ના કહેવાય.
મન રીસાડી દે અસલી પાઉ. આ તો સાયકલ હારું કર્યું કે હાજી ની નકર સાયકલ નાખી દો.
અસલી રીસાડી હતી?
ઓવે ઓવે.
પેલા તમે ભરે અલ્યા, હવે લડો ને ધોપડો.
મામો ખોટી,
આવું તો થાય. અને હવે તમે આવું બધું કરતા ના, તમે કહું કહું.
મામો ખોટી રીસાડી હશે હોય.
શું ખોટી રીત કરી? એટલે લડો ના, ભરો ભરો ભાઈ ભાઈ.
આજે મજા કાઢે છે.
એટલે રવા દ્યો.
તો હું જાઉં, તમે લડો આઈલી ગા.
હું એ જાઉં તાણી, તમે આવું કરવું હોય તો યાર.
એટલે તને જેટલી કા મન આની બોલું એટલી કા બોલતો આમ જા પછી.
લે હેજે. લે પણ સાયકલ મની
લે ભાઈ,
તું જા પછી. પેલો છોકરો સાયકલ લઈને આ, તું જાજે.
ના.
લે હેડ કે લે, લે હેડ કે તું.
આ મારું 500 પાટણ, હા.